Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના હરણી એરપોર્ટ પાસે રાત્રે નશેબાજ કાર ચાલકે ટુ વ્હીલર ચાલકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ અને પટકાયા હતા. અકસ્માતને પગલે લોકો ભેગા થઈ ગયા હતા અને કાર ચાલકનો પીછો કરીને પકડી લઈ મેથી પાક ચખાડ્યો હતો, જ્યારે કારમાંથી વિદેશી શરાબના ક્વાર્ટર પણ મળી આવ્યા હતા. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ કારમાં સવાર બે યુવકોની અટકાયત કરી હતી.
પાછળ આય, પાછળ આય. હવે એક્સિડન્ટ થયો છે લાગે. રિંગ પર ગાડી અથડાઈ, શું હતું વિગત?
આ એક ભાઈ ગાડી દારૂ પીતો પીતો એરપોર્ટ આગળથી અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડીમાં?
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચરની બોટલો છે કંપનીની. ફૂલ દારૂ. મારું માયાબેન બ્રહ્મભટ્ટ.
જગ્યા પર શું વિગત હતી?
અમે એરપોર્ટ ગેટ, જૂનું એરપોર્ટ કર્યું, એના ગેટની બહાર બાકડા પર બેઠા હતા. ગાડીવાળો એકદમ રમફાટ આવ્યો અને પેલા જે દાદા સાઈડમાં જતા હતા એ દાદાની ઉપર આને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં ઉછળીને નીચે પડ્યા. કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં. મારા ભાઈબંધને ત્યાં બેસાડીને હું ગાડીનો પીછો કરવા ગયો, તે એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી દીધી અને જે એરપોર્ટના સીસીટીવીમાં દેખાશે. અને ત્યાંથી એરપોર્ટથી પણ ત્યાં ગાડી ભાગ્યો. હું પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો અને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ખાલી પોલીસને બોલાવીને એમને
ગાડીમાં કેટલા માણસો?
ગાડીમાં બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા અને એ બધું અંદર પડેલું જ છે.
અને કઈ ધાક ધમકી પણ આલતા હતા?
ધાક ધમકીમાં એવું કહેતા હતા કે એ તો કોઈ વાંધો નહીં, તમારે પોલીસ સ્ટેશન જવું હોય તો જજો, અમે બધું અમારી રીતે કરી દીધું છે.
કોઈનું ઓળખાણની નામ આલેલું, શું નામ?
ઓળખાણનું કોઈનું નામ એમ દીધું હોય એવું મને નથી ખબર, પણ એવું કીધું હતું કે તો બધું પૂરું થઈ જશે અમારી.
હમણાં કઈ કોઈ બોલેલું અહીંયા? તમે જ બોલેલા મારા કે આ ઓળખાણ આલી એવું પોલીસ?
એ બોલ્યા હતા ત્યારે મેં એવું કીધું કે ભાઈ, તમારી જે ઓળખાણ હોય પોલીસ આવે એમને બતાવી દેજો તમે ઓળખાણ. મારું નામ રાકેશ ચૌહાણ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.